કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજે રાજકોટના કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. રાજકોટ જિલ્લા બેંકના પૂર્વ ચેરમેન વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાદડિયાની મૂર્તિનું અનાવરણ કરી સાત સહકારી સંસ્થાની સાધારણ સભામાં અમિત શાહ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં પૂર્વ મંત્રી જયેશ રાદડિયાએ ખેડૂતો માટે અકસ્માત વીમા પોલિસી રકમ દસ લાખથી વધારી પંદર લાખ કરવાની જાહેરાત કરી. સાથે જ ચાર હજાર એકસો કરોડના ધિરાણ સામે દોઢ ટકાનું વ્યાજ માફ કરવામાં આવ્યું. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાદડિયાને યાદ કર્યા, સાથે જ તેમણે કરેલી સેવા આગળ વધારીને જયેશ રાદડિયા બેંકને આગળ વધારવા મજબૂત રીતે કામ કરી રહ્યા હોવાનું સંબોધનમાં ઉલ્લેખ કર્યો. કાર્યક્રમ બાદ સર્કિટ હાઉસ પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બેઠક યોજી, જેમાં રાજકોટ મનપા, જિલ્લા પંચાયત, જિલ્લા અને શહેરના સંગઠન અને માર્કેટયાર્ડ સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બેઠકમાં રાજકોટ જિલ્લાના ધારાસભ્યો, પૂર્વ સાંસદ મોહનભાઈ કુંડારિયા, પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા. તો ધનસુખ ભંડેરી, કશ્યપ શુક્લા સહિતના નેતાઓ પણ અમિત શાહ સાથે મુલાકાત કરવા પહોંચ્યા હતા.